આવો ને. મારી
Rakesh Thakor JN9L.
આવો ને. રાતના જને ઉજાગરા બેઠા હોય, ઓમા પીએમ અશોકભાઈ વબળો ન, જીન દુનિયા મેળો મારતી હોય, વાતો કરતી હોય, અરર કહેશે કે માં પણ અમે ભર્યું કરીને ચલવી લીધું હોય. જીદાડો સાયકલ અન કહેશે કે ટિફિન લઈને જતા હતા, એ વેળાએ કહેશે કે દાડા અમે ભૂલી નહીં જ્યા. રર કહેશે કે રંજીત હોબળો, કિશન હોબળો ન કે વાતો વાતોમાં ફેરવો, મને મને ફેરવો, ભાઈબંધી ભાઈબંધીમાં ફેરવો, દુશ્મન દુશ્મનમાં ફેરવો. બાપ, જે હોમી સાથીએ બોલો, હોમી સાથીએ ઘા કરીને મરદ દુશ્મન કહેવાય. આપણું ખાઈને પર બીજા જોડે આપણી ખોદણી કરીને ભાઈબંધ ના કહેવાય બાપ. મોઢ મેઠા અને કહેશે કે અંદર બળો મારા બેટા, એ મનના મેલા કહેવાય. બરાબર, તમારો સમય દુબરો હોય તાણ ઉશીના આલ્યા ના હોય ને ભાઈબંધ ના કહેવાય બાપ. આવી ઇનોવા ક્રિસ્ટા લીધી હોય પછી પાછલી સીટમાં ભાઈ ભાઈ કરીને ગોઠવાઈ જાય એવોનો સંગ ના કરાય ને ભાઈબંધ ના કહેવાય. પીએમ, મારું મારા બાપનું ને તારા મારો ભાગ આવી દુનિયા છે બાપ. કહેવત કહેવાય છે, પાડેલા હાપ જ કઈડ બાપ.
ર ર કે શકે પણ બરાબર તમે ઓનો દીવો ભૂલ્યો નહીં, કોણ પૂછ્યા વના પગલું ભરતા નહીં. અને કોઈ દાડો જમોના BMW લઈને નેકરો ને વટ કોઈ દાડો તોય જવા દો તો તમારી માતા નહીં કહેવાની બા. હા હા. એ લેરે ન શેરે માં દિલના દબકારે માં, લેરે ન શેરે માં દિલના દબકારે. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો ના. આવો ના, આવો ના, આવો. મારી પીએમની અશોકભાઈની માતા વેલી આવો ના. દરિયાની શિકોતર વેલા વેલા આવો ના. આવો ના, એ આવો, એ આવો. ઘડીક ઘુમરો ઘડીક ઓટો, ઘડીક ઘુમરો ઘડીક ઓટો, ઘડીક ઘુમરો ઘડીક ઓટો, ઘડીક ઘુમરો ઘડીક ઓટો, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો ના. એ માતા માગશ ફૂલણો ના હાર હાર ચોથી લાઈશું. એ માતા માગશ કડલોની જોડ્યો જોડ્યો ચોથી લાઈશું. ભાઈ, એ માતા અમે રહ્યો નોના ઘરનો સોરું જે લાઈએ કોમજો. ભાઈ મારી ખોડિયા માં વચનો ઝાડવો ગવડાયો, અશોક ભુવાના ઓગણ ઘડી ઓટો મારું, સિકોતર મેલડીના મોઢ બગડી વાતે વડુબા. પિયુષભાઈ મળી સૈન દવાખાનાના પગથિયે મળી મળી અશોક ભુવાજી વન વગળ મળી. સાહિલ ભુવાની ટાઈગર મારી અખત ઝોપડી બોલવા. અરર તમે બોલો ન, તમે ધારો ન, માગો ન, ગણો ન. રાઠોડ અરર માવા ભਰਨ મારી ચોફેરે વટ રાખનારી. ઘડિયાળના કોટા હેતા ફર અરરીમ ચિંતા જીન વધઈ ન ખબર પડ. જીને તારીખ અરર કહેશે કે બરાબર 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 કહેશે કે ગણિત ગણી નાલી હોય, ઉશીના જીને લીધા હોય અને જેને તારીખ હોય કે આજે રૂપિયા ભરે નહીં તો મજા આવશે નહીં. જેને પિયુષભાઈ પીએમ હોમળો ના નાકની કિંમત હોય મોઢું ના બતાવ. જેને ઇજ્જત ના આબરૂની પડી હોય, પ્રાણ જાય પણ વચન જાય નહીં, જેને વચન રાખ્યો હોય પછી દોત કાઢીને હવા વાળા કે આજ તો સેટિંગ નહીં થયું રૂપિયોનું. અરર કહેશે કે એવોનું સંગ ના થાય બાપ. સંગ કરાવું તો મર્દનું કરાવજે જુબોન. અરર કહેશે કે એકવાર આલ્યા પછી જાય નહીં બાપ. મારી ખમકારી ખોડિયાલ ઘડી ઓટો મારજે, પ્રભુ લાવજે રોમ.